નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ, સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા અને સમજવા જેવો વિડીયો. મિત્રો, ભારતીય પંચાંગ મુજબ કાર્તિક પૂર્ણિમા પછી સમાજમાં લગ્નની મોસમ શરૂ થાય છે. લોકો પોતાની આર્થિક સગવડ અને સમજ પ્રમાણે લગ્નમાં વ્યવસ્થા કરે છે, પરંતુ છેલ્લા 10થી 15 વર્ષથી લગ્ન પ્રસંગમાં માહોલ બદલાયો છે. દેખાદેખીમાં લગ્નો મોંઘા બનતા રહ્યા છે. લગ્ન વિધિમાં નવી નવી રીત રસમો આવી છે. લગ્નમાં જમણવાર બદલાયા છે. ધનવાનો અને ઉદ્યોગપતિઓના લગ્નની તો વાત જ શું કરવી? કોઈ સાદાઈથી લગ્ન પ્રસંગ આટોપે છે તો કોઈના લગ્નમાં જાહો જલાલીની છોળો છૂટે છે. પરંતુ હવેના લગ્ન પ્રસંગમાં કોઈ કોઈ જગ્યાએ નવો ટ્રેન્ડ શરૂ થયો છે અને તે છે આઈવી ડ્રીપ બાર લગાવવાનો. આમ તો આ એક મેડિકલ સારવાર છે, પરંતુ લગ્ન પ્રસંગોમાં પાર્ટી, ઉજાગરા અને થાકથી બચવા માટે મહેમાનો અને પરિવારજનોને હોસ્પિટલની જેમ નસમાં પ્રવાહી અને વિટામિન્સ ચડાવવામાં આવે છે. આ એક મેડિકલ સારવાર છે, તેને વેલનેસ ટ્રેન્ડ ન બનાવાય. આઈવી થેરાપીના ઘણા ફાયદાઓ છે, પરંતુ શરીરની પૂરતી તપાસ કે મેડિકલ સ્ટાફની ગેરહાજરીથી આપવામાં આવે ત્યારે ઇન્ફેક્શન, નસોમાં સોજો, એલર્જી, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સનું કારણ બની જાય છે. જો સતત અને બિનજરૂરી આઈવી ડ્રીપ લેવામાં આવે તો કિડની, લીવર પર બોજ વધે છે તથા વિટામિન અને મિનરલ્સ વધુ માત્રામાં આપવાથી શરીરમાં તેનું અસંતુલન પણ સર્જાય છે. આધુનિક સમાજે તેને hangover relief, wellness drip, screen અને એનર્જી બૂસ્ટર જેવા મોભાદાર નામો આપ્યા છે, પરંતુ આઈવી ડ્રીપ એ મેડિકલ સારવારનો એક ભાગ છે. તે માણસને સાજા કરવાનું કામ કરે છે, તે મજા માટે નથી. તેને લાઇફસ્ટાઇલ પ્રોડક્ટ ન સમજવું. અને છતાં પણ આઈવી ડ્રીપ લેવું હોય તો કેટલીક કાળજી અવશ્ય રાખવી જોઈએ. તેમાં પ્રથમ છે, આઈવી ડ્રીપ લીધા પહેલાં કઈ કઈ કાળજીઓ રાખવી. તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અને ત્યાર પછી આઈવી ડ્રીપ લીધા બાદ કઈ કાળજી રાખવી જોઈએ તે પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આ મુખ્ય બે પ્રકારની કાળજી અવશ્ય રાખવી જોઈએ.
અન્ય કેટલીક કાળજીઓ લેવાની પણ જરૂરિયાત છે. તો તેમાં પ્રથમ છે, ડ્રીપ મેડિકલ સ્ટાફ દ્વારા અપાવવું જોઈએ. બીજું છે, ડ્રીપ આપ્યા પહેલાં તમારી મેડિકલ તપાસ, જેમ કે બીપી, કિડની, સુગર, લીવર વગેરેની તપાસ થવી જરૂરી છે, તો જ તમારે આઈવી ડ્રીપ લેવી, અન્યથા આપના માટે નુકસાનકારક બની શકે છે. તેથી લગ્ન પ્રસંગની ઉજવણી જરૂર ઉમંગ અને ઉલ્લાસથી કરો, પરંતુ સાવધાની પણ જરૂર રાખો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.